સો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? I hope કે તમે બધા જ મજામાં છો. ઘરની થોડીક દૂર એક મેલડીમાનું મંદિર છે, તો અમે અહીંયા જવાના છીએ અત્યારે પગે લાગવા. જો કે બાપભાઈની વાટે છે અમે, પણ બાપભાઈ ગયા છે અત્યારે બાલ કટિંગ કરાવવા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No.
તો મેલડીમાના મંદિરે પહોંચ્યા છીએ અમે. આ છે આપણે મેલડીમાનું મંદિર. તો ચાલો આપણે મેલડીમાના પહેલાં દર્શન કરી લઈએ. પગે તો લાગી લીધું છે અમે. આવો છીએ કે આ છે હું જોવા આવ્યો છે અમે.
તો અમને હાથ નથી કરતા ને, મેં કીધું
એમાં વેરું બેરું દેખાય છે.
દેખે જ છે પડે. તો અમારે આ કુલદીપના વિશાલ આવી ગયા, એ પણ પગે લાગવા આવી ગયા છે. તો આ આ શું છે એ?
એ કૂતરો છે.
રોજડું છે એટલે.
રોજડું રોજડું.
તો અહીંયા તમે જોઈ શકશો, રોજડો તમને દેખાય છે,
કાંઈ ન કરીએ, ભાવના જાય. જો પાણો બાણો હાથમાં આવી જાય તો હવે તો ખૂણામાં ઘડીક ઊભા રહી.
દેખાડું.
આમાં એરું દેખાય છે એવું લાગે છે.
એટલે છે નકર વિયા જાઓ તમે.
બેરો હાવ ઓલા પણ હાવ ઓલે પણ છે, કાચબો છે,
ક્યાં છે મને દેખાડો તો.
બસું છે કાચબાનું, જરૂર હાવ નાનું એવું.
ક્યાં છે?
આમાં ઝેરો.
ક્યાં?
તો અમારે સુઝલને તો કંઈક ને કંઈક દેખાય તે, પણ સુઝલની આંખો હારી છે. અમારે કાચબો તરત દેખાઈ ગયો એને, એટલું બસું છે. અમને કોઈ ન દેખાણું આવતા હોય, ડાયરેક્ટ સુઝલને દેખાઈ ગયો.
આ ગરીબ બચ્ચો હાલો ગુફામાં.
તો આને કોલ જેવું છે.
બધી દાદા છે ને.
અમે આવ્યા અહીંથી આવ્યા. તમે જોયું સારી બાજુ જંગલ જેવું છે ને રોડ ઉપર મેલડી માનું મંદિર છે.
આ બધું તો પહાડ વાળો વિસ્તાર છે.
તો દર સન્ડે અહીંયા પબ્લિક હોય છે, બહુ માણસ આજે દર્શન કરવા આવે છે.
બધા શ્રદ્ધાળુઓ શ્રદ્ધા લઈને આવે છે માં મેલડી.
હા,
પ્રાર્થના છે. હાલો,
મેલડી મને બસ અમે એટલું જ કહીએ કે બસ મને જલ્દીથી જલ્દી અમારો વિડીયો વાયરલ કરાવી ગયો,
એમને ફેમસ કરાવી દો.
અમને યુટ્યુબર બનવાનું. તો બસ મેલડી મને ખાલી એટલી જ દયા કહી છે કે અમારા સબસ્ક્રાઈબર વધી જાય થોડાક, વિડીયોમાં વ્યૂઝ આવતા સારા વ્યૂઝ આવતા થઈ જાય ને અમે આગળ આવીએ, જેથી કરીને અમે અમારું આપણે ખોડિયારમાંનું મંદિર. તો આમનું વ્યૂઝ તમે જોઈ શકશો. આ છે ખોડિયારમાંનું મંદિર, પાછળ નદી છે, નદીમાંથી પાણી વહે છે.
લાકડું છે ને હું સાઈડમાં હટાવું છું.
તો અહીંયા છે આપણે ખોડિયારમાંનું મંદિર. આ છે નદી ને આ મંદિરનું તમે વ્યૂઝ તમે જોઈ શકશો. ઉપર પહાડ છે ને નીચે ઝાડવા પણ સરસ મજાના છે ને વસાળે ઝાડવા છે, વસાળે મંદિર છે રોડ ઉપર. આમનો નજારો તમે જોઈ શકશો. સારી બાજુ જંગલ જેવું છે, વસાળે મંદિર છે, આ ઉપર પહાડી છે. આ છે ખોડિયારમાંનું મંદિર. અહીં ખોડિયારમાંનું સુબીરી. જય ખોડિયારમાં.
ગુનાવાળા ખોડિયારમાં કહેવાય તરીકે ઓળખાય છે.
ક્યાં
ગુનાના ખોડિયારમાં તરીકે ઓળખાય છે રાજુલા વિસ્તારમાં.
અમારા ખોડિયારમાં ઘુનામાં કુના ખોડિયારમાં તરીકે આ મંદિર ઓળખાય છે અહીંયા.
પુરાના ખોડિયાર.
પૂનાના ખોડિયારમાં છે. તો તમે જોશો ખોડિયારમાંની ધજા ફરકે છે. તો નીકળ્યા અહીંયા આવે નીકળ્યા, હવે મારો પેડ ઓલો, મારો પેડ ઓલો કે મારો પેડ જાણે તો આપણે હાંધે મને હું ફોટોગ્રાફર સમજી લીધો હોય લોકે મને બનાવવા દેતા નથી.
ભાઈ,
એ મારો લેની,
જો
મારો અહીંયા ઝાડવા પર, મારો અહીંયા ઝાડવા પાસે લઈ લેજો.
મારો ફોટો લેની લા ભાઈ, પછી આ વિડીયો ઉતારી ની લા ભાઈ.
સાંભળો
હા હા,
હો
સુજલ કાકા, થવા ગયો.
સુજલ કાકા
અમે તો જાય નદીના કિનારે અમે પવનનો લાભ લઈ છીએ ને બેઠા છીએ અમે.
બેઠા છે.
જો અત્યારે થોડું ખાન જેવું તો થઈ ગયું છે, અંધારા જેવું થઈ ગયું ને અમે જો ને અહીંયા
બેઠા છે. ઈ હાવસ દીપડો આવતો હોય તો જોતા જાવ,
હમ
અહીંયા
પાણી
તો મારે
હાલા ભાઈ અમારે ઠેલામાં ભાગ લેવા પણ કાઢતા જ નથી.
બાણી પીવા.
ભાગ ભાગ તો કાઢો.
ભાગ ભાગ કોઈની વાસ્તે નથી, મારી વાસ્તે જ છે ખાલી.
હું લાવ્યો હું એમાં
એ જાનુ માટે જ છે, એમાં કેડબરિયું ને એવું છે જાનુ માટે.
હાદું કુરકુરિયું ને તીખા સેવ મમરા, હાદું કુરકુરિયું ને તીખા સેવ મમરાનું, કેરાનું ને બટાકાનું શાક.
હું લાવ્યો
લે.
ઈ કે કેરાનું બકે કાઢો શાક.
હવે આપણે અહીંયા સુજલ એક ડાયરામાં બેઠા છે તો ભજન ગાઈ નાખે.
હા, અમારે સુજલભાઈ એક ભજન ગાઈ નાખશે. સુજલભાઈ કદું ભજન થવા ગયો.
શું ગાવ
હવે કોના માટે આપણે હવે તૈયાર થી
થઈ ફરી શું કીધા વગર કો દૂર રે થઈ ગયા રે, હમ નામ નામ ના સુરે થઈ ગયા, કીધા વગર એક તો દૂર રે થઈ ગયા.
ઓહો, હા બોલ, હા.
આડી પોતી મસ્ત લાગે.
ધીમે ધીમે ધીમે, સ્પીડ વધારી દીધી પાછી.
એટલે એમ નહીં.
હવે એક ઓલું થવા જો, કચ્છા બદામ થવા જો.
હવે અમે તો તને નતું કીધું, અમારે ત્યાં જો બેહવાનું છે. હું કેવું દફા આપણે અમને તને ખબર છે, અમે
હા, એમ નવ વાગ્યા સુધી બે હવે તો બાર એક વાગ્યા ભાઈ
અહીંયા કોક દી કયા મોજ કરો
ત્યાં દસ વાગે કોક
ભલે
આમ ખુલ્લી હવામાં.
દી કહેવાય મોજ કરી લે ને ભલે હમણાં.
તો પલ મારા સોરઠ ને મલપા
જોયું નહીં હમણાં ટન ન નો વઈ કર્યું ગીત.
હવે હા બેલે શાંતિ રાખો, ગીત ગાય.
લાગે.
હવે હું ઘડીએ ઘડીએ નીકળે કરો, શાંતિ રાખ હવે.
માવો ખાવસ કોઈને?
શાંતિભાઈ ઘરે છે. આ એમ
માવો ખાવસ તો?
શાંતિ ઘરે, શાંતિ ઘરે છે એ બરોબર છે.
માવો ખાવસ તો?
એટલે માવો ખાઈ નાખીએ તો આપણે તો યાર.
તેરી ચાહતો ને એ ક્યા ગમ લિયા.
હા
મે મેરી ચાહ કોને દિયા જમ દિયા,
બીજી કડીઓ તો ગાતા જાવ એટલે કે આ
ઉભર ઉભર ઉભર
તેરે ઇશ્ક ને ક્યા કહ દિયા,
હાલે
मेरे इश्क ने धोखा दिया,
કિસી ને ના કિયા હૈ એસા ઇશ્ક.
किसी ना तेरा तेरा इश्क.
તેરા મેરા.
રાજુલે में पड़े गई मेरी एंट्री.
રાજુ લવા થઈ ગયું.
આપણે વાયરલ કરવાનો છે, આપણે સુજલને સિંગર બનાવવાનો છે. તો ગાઈસ તમે છે ને થોડોક સપોર્ટ કરજો ને સુજલનો તમે ખાલી એનો અવાજ તમે સાંભળો ખાલી. સુજલ ગાય અમારા ગીત.
આમાં કાચી ગીજો બેજો બાદા બદામ પાદા પદામ તારા કચા બધા.
લા એ તો હવે જૂનું થઈ ગયું, કંઈક નવું કાઢ ને.
તું શાંતિ રાખ હમણાં અડે બધે આમાં કાચી ગેજો બેજો બાદા બાદામ બાજાર તેરા હાદરો વાલા કાચી ગીજે રે જે બોલે ગાજી એ બાદામ કાદા સમાલી સમાલી તેનું બાદામ બધું પાદા પદામ કાદા કચા બધા આમાં કાચી ગેજર બેજર બાદા બાદામ આમાં કાચી ગેજો બેજો બાદા બાદામ આમાં કાચી ગીજે બોલે કાચા બદામ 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 ભાઈ તેરા હાદરો વાલા કાચી રીજે રીજે બોલે.
કેમેરા સામું જોઈને બોલ ને.
ओ गड्डी गड्डी मन मोराया सजन के छोड़ जाए चट पर तो याद में नहीं है।
ગાજો પાછા તમે
मैं चली हम के आ गई।
ઘડીએ ઘડીએ નીકળો. હાદુલભાઈ ને જ લાવે ઓછાડે. હાદુલભાઈ ક્યાં છે તારે?
બસ
સુજલ એટલું ભણેલો છે, એબીસીડી બોલાવી
હા, સુજલ એટલો સુજલ એ એટલો ભણેલો છે, એબીસી તો બોલી જાય અમને.
મારી ઊંધી છે લા,
આપા બોલ તો ખરી મારો ભાઈ.
હા, પણ એનું ભણતર ઊંધું
તો ઊંધી તને
હા, તારું ભણતર અમે મારો ભાઈ ખબર પડે.
છે, પણ
તું દસ ટક ઢંગ ટક ડગ ઢંગ ટક ડગ ઢંગ
મારું થાય S L N Q Q I C W Y Z B F એમ મારું ઊંધું હાલે અમારા.
ઢંગ ટક ટક ઢંગ ટક.
એટલે આનો
એકડા એકડા થવા જોઈએ, એકડા એકડા તો બોલ, એ તો સીધા આવડતા હશે ને એક વખત.
નહીં તો એ તો
એટલે બોલ તો ખરી, આપા તો શરમાય બહુ.
વાગે
દીપડો આવ્યો છે પાછળ એવું લાગે.
હા, એ ભલે ભાઈ.
ચાલુ કરે અંતા છે એના માટે
હા, મારી ઉપર
અહીંયા આવે
આની ઉપર આવ્યો, આની ઉપર મા ઉપર
મો આવે મારી ઉપર. મૈયર માં મૈયર માં મંદડું નથી લાગત, એ ઝીણા ઝીણા મોરલિયા સુરત બટકાવું તમારા માંડે. ઓ દાદી માં મૈયર માં મંદડું નથી લાગતું. તું આવ્યો તું એ રવા દે.
તું નહીં તો એ રુત એ હવા ક્યા
વાહ વાહ વાહ,
ક્યાં ખો ગઈ હો
કરું ક્યા કરું, સુજલ સે દૂર રે કે મેં ક્યા કરું.
ઓહો, કરું ક્યા કરું
તું ચાલો
સુજલ
હાલે તું તું જ ગા ગીત હાલો.
રૂ રૂ
ક્યા કરું રૂ આવ્યો.
તું ક્યાં હો
હાલ હાલ ફટાફટ કર જલ્દી. રામ જાય
इनका तो फंडा है सिंपल से यार, गोली मारो तो पंख आंख मारो।
ઉભા રહો. ડુકડુક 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 ડક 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 ઢંગ ડક ટક.
राम जाए लीला जाए लीला जाए राम, इन दोनों के लव में दुनिया का क्या काम।
યા કા ક્યા કામ હે
ટન ટન
મ
મો આવ્યો. હાલે ગા ગા હાલ.
माँ तुझे सलाम।
મૈયા પર મારું ઊંધું થાય
આ તારો ઊંડું ભળે ટાટો ટાટો ઊંડું હમું ટળી નટો અમે તું ડા મો આવ્યો ટાળી ઉપર.
ધ્યાન રાખ છે આ ચૂકો દે.
આ તું ડાણી હવે ફટાફટ મો આવ્યો ટાળી ઉપર.
હું આવ્યું
ઓલું થવા દે.
મમ્મા માસ નું ગીત જા.
એ હારું કઈ ગા.
તને કીધું મારું હતું ઊંધું છે.
વાહ, હરખું ગાની આમ વ્યવસ્થિત આમ મો ઉપરથી
હા હા, એ જ ગીત ગા, પણ વ્યવસ્થિત ગા, કોઈ દાંત ન કાઢે. ગા તો એ ગીત એ પછી કાપી નાખજો એટલે એવું લાગે તો.
ઈ ગીત નહીં ગાતો બીજું
હાલ ગા. હા.
નંબરનું.
તને બોલતો નહીં અને એટલે એટલે મારી ગોળગી નાખે હાની કે.
અસલ તેલુગુ બોલે છે હવે.
அண்ணன் பொறுமை முத்த சாமி வணக்கம் ஐயா ஐயா வந்து காவடி முடிஞ்சேன்னா காவடி.
તો ફાઇનલી અત્યારે ટાઈમ થઈ ગયો છે, અંધારું થવા આવ્યું છે. પછી અહીંયા જનાવરની થોડીક બીક છે, પણ અત્યારે અમે તો નીકળી ગયા છે. તો હવે જો એટલે એટલા ફોટા પડ્યા તો એ જાણે નીકળે અંધારું થઈ ગયું કે હજી અમારે ફોટા જ પાડવા છે.
અમારે બ્રો પાસે ફોન છે આઈફોન, એટલે ફોટા તો પડશે કાયદેસર.
મારો ને દાદાનો.
અમારે જો સાવડા તો સડી ગયો ગાડી ઉપર, ચાલુ કરી દીધી સાવડાએ. તો ચાલો તો પહેલાં આપણે થોડાક એના એક બે ફોટા થોડાક પાડી દઈએ ને. સો ફાઇનલી આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને મારા આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.